નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવે છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના પરબતપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા સુંદર એવું રબારીવાસમાં પૂજાપારા ધામ આવેલું છે. અહીંયા ભાટચ્યા પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય પાંચમા પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા સુંદર હવન પૂજન તથા રાત્રિના શક્તિ અને ભક્તિરૂપી ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય ઉનાવા ધામથી નાગજીભાઈ દેસાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે તથા મંદિર વિશેની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ નાગજીભાઈ રબારી, મારું ગામ ઉનાવા. હું આ જગ્યા ઉપર આ માતાજીની સ્થાપના કરી હતી, અમે મારા પિતાજીએ કરી હતી. એમનું નામ શકરાભાઈ રબારી, એ અહીંયાના મોટા ભુવાજી છે. એમના હાથે આ માતાજીની સ્થાપના કરી હતી.
મંદિરનો શું ઇતિહાસ છે? આ ક્યાં આવેલું છે? માતાજી કયા કયા ભગવાન બિરાજમાન છે?
આ માતાજીનો ઇતિહાસ 250 વર્ષ જૂનો છે. આ માતાજી અહીંયા પુંજાપરા ગામ છે, જે ધેધુ ચોકડી અહીંયા માણસા જોડે રોડ ઉપર 5 કિલોમીટરે પડે છે. આ માતાજી 250 વર્ષ જૂનો ઇતિહાસ આમનો છે. આમના પરચા વાલબાઈ માતા નામ છે આમનું. અને આ માતાજીની સ્થાપના કર્યા બાદ અને એના પહેલાં ઘણા વર્ષોથી એમને અનેક પરચા આપ્યા છે. કોઈને શેર માટીની ખોટ હોય, કોઈ રીતે બી આ માતાજીએ કામ કરેલા છે. એમના ઇતિહાસ રીતે અહીંયા અવારનવાર પબ્લિક આવે છે, અવારનવાર લોકો અહીંયા મેળો બી ભરાય છે. એમના જે રીતે આસો મહિનાની આઠમના દિવસે આપણે જે નિવેદ થાય એ પ્રમાણે માતાજીનું નિવેદ ઘી ગોળ ભાતનું અહીંયા આપવામાં આવે છે. આ માતાજી ભારચા શાખની અંદર બિરાજમાન છે. અહીંયા ભારચા શાખ રબારી જે વસે છે એમના માતાજી છે. અને આ પુંજાપરા ગામ આ માતાજીનું મેન સ્થાનક છે. અહીંયાથી ઘણી જગ્યા ઉપર આ માતાજી બિરાજમાન થયેલા છે અને ઘણા ઘણા ગામમાં રબારી સમાજમાં માતાજીની નામના બહુ મોટી છે વાલબાઈ માતાજીની. અને આ દેવળમાં વાલબાઈ માતાજી જોડે ગોગાજી મહારાજ, ખોડિયાલ માતા, એમની કુળદેવી રવેચી માતા, આ રીતે અમુક માતાજી એમના જોડે બિરાજમાન છે.
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન રાખવામાં આવ્યું?
આજનો કાર્યક્રમ પાંચમો પાઠોત્સવ છે ભારચા શાખનો. એમાં પાંચમા પાઠોત્સવની અંદર સવારે હવન ને એ બધું રાખ્યું, રાત્રે ભવ્ય આયોજનમાં રમેલ રાખી છે માતાજીની. અહીંયા જાતર છે, માતાજીને પછેડો ચડાવવામાં આવશે અને અહીંયા ઘણા લોકો અહીંયા દર્શન માટે અહીંયા આવશે માતાજીના દર્શન કરવા.
આ કાર્યક્રમ થકી શું આશીર્વચન આપશો અમારા દર્શકોને?
આશીર્વાદમાં તો માતાજી સૌનું સારું કરે, સૌનું કલ્યાણ કરે અને જેટલા લોકો ભાવિ ભક્તો અહીંયા જેટલા બી આવે છે એ બધા ઉપર માતાજીનો સદાય આશીર્વાદ રહે. જે કોઈ માનતા માને છે એ લોકોની માતાજી આશા પૂરી કરે છે અહીંયા.
અહીંયા ભુવાજી માતાજીના સેવકશ્રી કોણ છે અને એમના દ્વારા શું શું આયોજનો થાય છે બાપુ?
અહીંયા પહેલાં જે વાલબાઈ માતાજીના જે ભુવાજી હતા એ ગાંડાભાઈ પ્રભાતભાઈ હતા. એમના પછી અત્યારે હયાતની અંદર લાલાભાઈ ભગવાનભાઈ ભુવાજી છે વાલબાઈ માતાના. એ અહીંયા રવિવાર મંગળવારે માતાજીની અહીંયા એમની પથારી હોય. જે કોઈ ભક્તો આવી એમના ખાવા પીવાનું, જમવાનું, ચા પાણીનું એ બધું અત્યારે એમના હસ્તકે સારું ચાલી રહ્યું છે અને સારું કાર્ય કરી રહ્યા છે એ લોકો. અને એમના જોડે એમનું સમસ્ત પરિવાર ઊભો છે એમના જોડે.